રાધનપુર ખાતે આવેલ અંબિકા રોડ પર પાણી લેવા મજબૂર બન્યા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા નથી આપવામાં આવતું પીવાનું પાણી રાધનપુર ખાતે આવેલ અંબિકા રોડ પર શ્રીજી નગરના રહીશોને પીવાના પાણીનું વેચાતું લેવા મજબૂર બન્યા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા નથી આપવામાં આવતું પાણી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ અંબિકા રોડ ઉપર શ્રીજીનગર સોસાયટીમાં છેલ્લા દસ વર્ષથી વસવાટ કરતા હોય હજુ સુધી નગરપાલિકા દ્વારા તેમને પીવાનું પાણી આપવામાં આવ્યું નથી નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવી પાણી પીવા શ્રીજીનગર સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે ગુજરાત સરકાર અને ભારત સરકાર અને નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ પીવાનું શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવા મોટી મોટી વાતોને જાહેરાત કરે છે પરંતુ રાધનપુરનો એક વિસ્તાર એવો છે જેને છેલ્લા દસ વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં આવતું નથી શ્રીજીનગરના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી શ્રીજીનગરના રહીશો નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે નગરપાલિકાના રહીશોને પીવાનું પાણી પહોંચાડવાની જવાબદારી હોય છે પરંતુ આ રહીશો પાસેથી નગરપાલિકા પૈસા વસૂલ કરી અને ટેન્કરો આપે છે પરંતુ નગરપાલિકા તેની જવાબદારી નિભાવતી નથી અને પીવાનું પાણી આપતી ન હોય તેને લઈ શ્રીજીનગરના રહીશો શુદ્ધ અને ચોખ્ખું પાણી મળી રહે તેવી માંગણી કરી રહ્યા છે શું શ્રીજીનગરના રહીશોને નગરપાલિકા પીવાનું પાણી આપશે કે છેલ્લા દસ વર્ષથી પાણીનો ઇંતજાર કરીને બેઠેલા રહીશો હજુ પણ પાણીનો ઇંતજાર કરવો પડશે બ્યુરો રિપોર્ટ ભરતભાઈ સથવારા પાટણ સોસાયટી એમાં મઘાપુરા રોડ રાધનપુર મારું નામ ભેમાભાઈ જીવાભાઈ રબારી અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો અમાને કોઈ રસ્તો પડ્યો નથી કે પાણીની કોઈ લાઈન આપી નથી અને અમે ધારાસભ્ય સુધી રજૂઆતો કરી કોઈ પણ કર્મચારી આગેવાન લોકસેવકો બધાને રજૂઆત કરી પણ કોઈ અમારો આ પ્રશ્નનો નિકાલ થતો નથી પાણીનો અમારો પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે તો આ એક અને વીસ પચીસ ઘર રહેશે અંદાજે પણ પાણીની વ્યવસ્થા કોઈ નગરપાલિકા કે મામલતદાર કચેરીના રોડ રહ્યો છો અમે શ્રીનગર રોડ અમારો સિસોટી એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી પાણીનો બહુ ત્રાસ છે ક્યાં પાણી પીએ ત્યાં નાવે ધોએ એવું પાણીનું નથી અમે કેટલી અદર અરજીઓ આપી નગરપાલિકા અમે ગયા પણ અમારે કાંઈ ઉત્તરની વાત ન મળ્યો નહીં ભાઈ ભરવેરા લઈ જાય એમાં લાઇટ નહીં કાંઈ ઢાંફલે કે બીજે ગોળા કે બીજું લાઈટ બેટ છે નહીં સફી વેરા પાણી વેરા બધું ભરણ થયું તે છતાં અમને આ લોકોનું પાણી ના આપતા હોય તો અમારે કે રાડે કરવાની તમે રાડે કોઈ આભરતા નથી ઘરે જમી રાડે નથી આભરતા તો અમારે એ લોકોને કે રાડે કરવાની છે અમારી આડે આ વિનંતી આ રીત છે તમારું નામ નામ નાગજી અને રબારી પુર સાત નંબર વોર્ડ શ્રીજીનગર સોસાયટી સર્વે નંબર ચારસો અઢાર કે જે લોકો એ વીસ થી પચીસ ઘર વસવાટ કરે છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયા પાણી આવતું નથી લાઈનો નાખી છે પણ એ શોભાના ગાંઠિયા સામાન છે કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસર શ્રી ઓફિસરશ્રી શ્રી અને શ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મુલાકાત લો અમારે અહીંયા પાણી આવતું નથી આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે વેરો ભરે છે ટેક્સ ભરે છે તો એ લોકો લોકોનો ટેક્સ અને વેરો શા માટે લેવામાં આવે છે અને આ પાણીની સુવિધા પૂરું નથી પાડી શકતી નગરપાલિકાને નગરપાલિકા એક બાજુ એમ કહે છે કે અમારા અન્ડરમાં સોસાયટી નથી આવતી તો સામે જે એકાલો બેઠો છે કે નગરપાલિકાએ મકાન બનાવી આપેલું છે તો નગરપાલિકાને અહીંયા પાણી નથી આપો આ એક કિનાખોરી રાખી રહી છે અને નગરપાલિકા જો તત્કાલમાં હવે ચૂંટણીઓ આવી રહી છે અહીંયા પૂરું પાણી પાડવામાં નહીં આવે લોકોને તો લોકો કાધી જિંંધિયા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને હું પણ એમની સાથે છું